શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો, આપણે ખેતી વિશેનો વીડિયો બનાવ્યો છે, તો મિત્રો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને આપણે જે ખેતીમાં વાવેતર કરેલું છે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં લાઈક કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો જુઓ, આ આપણો રાયડો છે મારા વાલા, જોઈ લો, આ રાયડો છે, એની બાજુમાં લસકો છે અને આર્ય મેથી છે. પછી જો આપણે આ લસણ વાવ્યું છે, લસણ જો આ લસણ છે, લસણ છે, લસણ જો અમારા વાલા લસણ છે. અને આગળ બીજું બતાવી રહ્યા છીએ તો આપણે આ લસણ છે મારા વાલા. અને જુઓ મિત્રો, આ ડુંગળી છે, ડુંગળી, આ ડુંગળી છે મારા વાલા, જુઓ આ ડુંગળી છે અને આ લસકો છે, લસકાની અંદર મૂળા પણ છે. તો આ શાકભાજી પણ આખો સારો કરેલો છે અને મિત્રો લસકાનો છે આ બે સારા. તો મિત્રો મારો વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મારા વાલા. બધા મિત્રોને વીડિયો ગમે તો શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ રાધે રાધે, જય શ્રી કૃષ્ણ રાધે રાધે. મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ રાધે રાધે, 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 જય શ્રી કૃષ્ણ રાધે રાધે. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો મારા વાલા મિત્રો. દરેક મિત્રોને, યુટ્યુબ મિત્રોને મારા રામ રામ.